નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 30 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્ત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો છે. જેમ કે 10માંથી 9 સાચા છે કે 10માંથી 10 સાચા, જે પણ હોય. 10 પ્રશ્નો એટલે તમને ખબર છે, ડેલી જીકે ટેસ્ટમાં આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો મહત્ત્વના દિવસોના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા, એટલે કે એમના હસ્તે માનવ સેવાની મહેક આ એક પુસ્તક છે જેનું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ આવશે મનુભાઈ બારોટ. કોણ છે? મનુભાઈ બારોટ. ઓકે, જોઈ લઈએ આપણે એના વિશે. તો અમદાવાદ જિલ્લાનું જે સાણંદ પંથકના સામાજિક કાર્યકર છે એવા શ્રી મનુભાઈ બારોટનું જે પુસ્તક છે માનવ સેવાની મહેક, એનું વિમોચન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પુસ્તક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હતું. વર્ષ 2003થી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સાણંદ અને નળકાંઠા વિસ્તારમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરાઈ રહી છે.
આ સેવાકીય કાર્યને રજૂ કરતી એક સરવાણી પુસ્તક રૂપે પ્રગટ થઈ છે, જેનું નામ છે માનવ સેવાની મહેક. માનવ સેવા ટ્રસ્ટ છે ને એ અનેક પ્રકારની સામાજિક જવાબદારીના પણ કાર્યો કરે છે, જેમ કે પર્યાવરણીય જાગૃતિ અભિયાન અંતર્ગત સફાઈ અભિયાન, દીકરીના જન્મને બિરદાવવા સરપંચના સહકારથી ઢોલ વગાડવો અને ફટાકડા ફોડવા તથા કુપોષિત બાળકોને કુપોષણથી મુક્ત કરવા માટે પૌષ્ટિક આહાર અને હેલ્થ ચેકઅપનું આયોજન કરવું. માનવ સેવા ટ્રસ્ટ સંસ્થાની આ સેવાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈને ગુજરાત સરકારે વર્ષ 2015માં શ્રેષ્ઠ સંસ્થાનો મહાત્મા ગાંધી એવોર્ડ એ વખતે મુખ્યમંત્રી હતા શ્રીમતી આનંદીબેન પટેલના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ વિકાસશીલ ગુજરાતની અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડેલ કોફી ટેબલ બુકમાં પણ આ સંસ્થાના કામની નોંધ લેવામાં આવી છે. વધુમાં પર્યાવરણની જાળવણી અને વૃક્ષારોપણ એના સંદર્ભે ગુજરાત સરકાર દ્વારા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સન્માન મળ્યું હતું. તો આ યાદ રાખજો. તમને ખબર છે, અહીંયા તમે જોશો તો ઓપ્શન બી છે વિનોદ જોશી. વિનોદ જોશી છે ને એમને 2023માં સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવ્યો છે gujarati ભાષાનો. એમની સાહિત્ય રચના કઈ છે જેના માટે તેમને આપવામાં આવ્યો છે? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે એસ્ટેરોઇડ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે કે 30મી જૂન વર્લ્ડ એસ્ટેરોઇડ ડે. તો એસ્ટેરોઇડ ડે છે એ એક વાર્ષિક વૈશ્વિક પ્રસંગ છે. 30 જૂન 1908ના રોજ સાઇબેરિયન તુંગુસ્કા ઇવેન્ટની વર્ષગાંઠ પર યોજાય છે, જે ઇતિહાસમાં પૃથ્વી પરની સૌથી મોટી હાનિકારક એસ્ટેરોઇડ સંબંધિત ઘટના છે. એસ્ટેરોઇડ ડેનો હેતુ એસ્ટેરોઇડ વિશે જાગૃતિ લાવવા માટે, પૃથ્વી અને તેના પરિવારો, સમુદાયો અને ભાવિ પેઢીઓને આપત્તિજનક ઘટનાથી બચાવવા શું કરી શકાય અંગે જાગૃતિ લાવવાનો છે. 2024ની થીમ છે Guardian of our planet, the role of asteroid in earth's history and future. યાદ રાખજો. બીજો પણ એક દિવસ છે આંતરરાષ્ટ્રીય સંસદીય દિવસ, એ પણ દર વર્ષે 30મી જૂનના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ છે ને એ એક પ્રશ્ન મને યાદ આવ્યો, આપણે એસ્ટેરોઇડ વિશે વાત થઈ ને આગળ, તમને ખબર છે આપણા ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ ક્યારે મનાવીએ છીએ? જો યાદ હોય તો કમેન્ટમાં લખો. સંસદની વાત કરી છે, સંસદીય દિવસ, તો લોકશાહી શાસનમાં સંસદોની ભૂમિકાની ઉજવણી કરે છે અને રાષ્ટ્રો વચ્ચે શાંતિ અને સમજણના નિર્માણમાં તેમના મહત્વને પ્રકાશિત કરે છે. 2024માં સંસદીય મુત્સદ્દીગીરી, શાંતિ અને સમજણ માટે સેતુનું નિર્માણ એ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ થીમ એ વાત પર ભાર મૂકે છે કે સંસદ સભ્યો આંતરરાષ્ટ્રીય સહકાર અને સંઘર્ષના નિરાકરણમાં કેવી રીતે યોગદાન આપી રહ્યા છે. આ થીમ છે, બરાબર છે. સંસદની વાત કરી, ભારતનું સંસદ ત્રણ વસ્તુથી બને, એક તો રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા. તમને ખબર છે સંસદ માટે ભારતના બંધારણનો કયા અનુચ્છેદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. જો ચેનલ આપણી હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મેટા એઆઈ ભારતમાં લોન્ચ થઈ ગયું છે. સોશિયલ મીડિયા ગ્રુપ મેટા એણે તેના અદ્યતન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આસિસ્ટન્ટ લામા 3 મોડલને વોટ્સઅપ, ફેસબુક મેસેન્જર, ઇન્સ્ટાગ્રામ સહિત એના તમામ પ્લેટફોર્મ પર લોન્ચ કરી દીધું છે. લામા 3 આ મોડલ પહેલીવાર સપ્ટેમ્બર 2023માં કનેક્ટ કોન્ફરન્સમાં બતાવવામાં આવ્યું હતું. આ પછી મેટા એઆઈ ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, કેનેડા જેવા પસંદગીના દેશોમાં રજૂ કરવામાં આવ્યું હતું. મેટા એઆઈ સાથે વપરાશકર્તાઓ કોઈપણ પ્રશ્ન પૂછી શકે છે અને તેનો જવાબ છે ને એ મેળવી શકે છે, બરાબર છે. તમને ખબર છે ને, વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટા, થ્રેડ્સ આ બધા મેટાની પેટા કંપનીઓ છે અને મેટાના સીઈઓ તમને ખબર હોવી જોઈએ કોણ છે. જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા કે ગૂગલની જે જેમિની એઆઈ ટૂલ છે એ 9 ભારતીય ભાષામાં રજૂ થયું છે, ખ્યાલ છે ને? બરાબર. અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે. ઓકે મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેને જોઈન કરો, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા રાજ્યની સરકારે બાયોપ્લાસ્ટિક પાર્ક સ્થાપવાની યોજના જાહેર કરી છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. શું આવશે? ઉત્તર પ્રદેશ. તાજેતરમાં ઉત્તર પ્રદેશ સરકારે લખીમપુર ખેરી જિલ્લામાં બાયોપ્લાસ્ટિક પાર્ક સ્થાપવાની મહત્વપૂર્ણ યોજના જાહેર કરી છે. આ નવીન પ્રોજેક્ટનો ઉદ્દેશ સ્થાનિક અર્થતંત્રને વેગ આપતી વખતે પર્યાવરણીય ચિંતાઓને દૂર કરવાનો. અર્થતંત્રને વેગ આપવો હોય તો સાથે સાથે જે પર્યાવરણ છે, ક્લાઇમેટ ચેન્જ છે, એની પણ જે સમસ્યા છે એ પણ ચિંતા દૂર કરવા સાથે સાથેનો આનો ઉદ્દેશ છે. તેના માટે nodal agency Uttar Pradesh Expressway Industrial Development Authority છે. એનું સ્થાન ક્યાં છે? કુંભી ગામ, ગોલા ગોકર્ણનાથ તહસીલ, લખીમપુર ખેરી જિલ્લો. તે 1000 હેક્ટરમાં હશે અને તેના માટે 2000 કરોડનું રોકાણ કરવામાં આવ્યું છે. તેને બલરામપુર શુગર મિલ્સ ફર્મ દ્વારા જાહેર ખાનગી ભાગીદારી, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ આધારિત બનાવવામાં આવશે. બાયોપ્લાસ્ટિક પાર્ક એ મોટા પાયે આધુનિક પ્રોજેક્ટ છે, જે બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિકના ઉત્પાદન અને ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે રચાયેલ છે. તે મકાઈ, સૂર્યમુખી અથવા સુગર બીટ આવી કુદરતી સામગ્રીમાંથી બનાવવામાં આવે છે. બાયોડિગ્રેડેબલ છે અને પર્યાવરણીય પ્રદૂષણ ઘટાડે છે. પેકેજિંગમાં, કાપડમાં, ઇલેક્ટ્રોનિક સહિત વિવિધ ઉદ્યોગમાં આનો ઉપયોગ કરી શકાય છે. યાદ રાખજો. ઉત્તર પ્રદેશની વાત કરીએ, કેપિટલ લખનઉ છે, જેને નવાબોની નગરી કહેવાય છે. ભારતમાં પ્રથમ હેલ્થ ATM Lucknow railway station પર મૂકવામાં આવ્યું હતું. એના સીએમ યોગી આદિત્યનાથ છે અને ગવર્નર આનંદીબેન પટેલ છે અને એની હાઈકોર્ટ છે અલાહાબાદ. અલાહાબાદનું નવું નામ પ્રયાગરાજ છે. પ્રયાગરાજ છે, ત્યાંથી આપણો ભારતનો પ્રમાણિત સમય પસાર થાય છે, તો એ પણ યાદ રાખજો. તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે ઉત્તર પ્રદેશે એક એશિયન કિંગ ગીધ, એશિયન રાજ ગીધ, જે લાલ માથાવાળું કહે છે ને, એના માટેનું સંરક્ષણ કેન્દ્ર ખોલ્યું છે. કઈ જગ્યાએ? ઉત્તર પ્રદેશમાં તો ખરું, પરંતુ કઈ જગ્યાએ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં સમાચારમાં રહેલ જુલિયન અસાંજે કોના સ્થાપક છે? તો વિકિલિક્સના. કોના? વિકિલિક્સના. તો ઓસ્ટ્રેલિયન જુલિયન અસાંજે પર લગભગ 15 વર્ષ પહેલાં 2010-11માં અફઘાન અને ઈરાક એના વચ્ચે થયેલા યુદ્ધના હજારો ગુપ્ત દસ્તાવેજો જાહેર કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. અસાંજે બગદાદ પર અમેરિકાની એર સ્ટ્રાઇકના ફૂટેજ પણ જાહેર કર્યા હતા, જેનાથી અમેરિકાની ગોપનીય સુરક્ષાનું ઉલ્લંઘન થયું હોવાના આરોપસર એમની ધરપકડ કરવામાં આવી હતી. 52 વર્ષીય અસાંજે તેમની આઝાદીની બદલીમાં લશ્કરી રહસ્યોને જાહેર કરવાનો એમનો ગુનો કબૂલવા માટે સંમત થઈ ગયા છે. અમેરિકાના મારિયાના ટાપુઓ ખાતે કોર્ટમાં દાખલ કરાયેલા દસ્તાવેજો અનુસાર અસાંજેને રાષ્ટ્રીય સંરક્ષણ માહિતી મેળવવા માટે પ્રસારિત કરવાના ષડયંત્રના એક ગુનામાં દોષિત ઠેરવાશે. 62 મહિનાની જેલની સજા કરવામાં આવશે, પરંતુ એમણે 5 વર્ષ બ્રિટિશ જેલમાં વિતાવ્યા છે, એટલે એને આધારે એમની સજા પૂરી થઈ ગઈ છે એવી ગણવામાં આવશે. વિકિલીક્સ છે, બરાબર, તમારે જણાવવાનું છે એની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી. સનશાઇન પ્રેસ છે એના અંતર્ગત છે, જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો.
ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ એટલે આંતરરાષ્ટ્રીય સૌર જોડાણમાં સત્તાવાર રીતે જોડાનાર 100મા નંબરનો દેશ બન્યો છે પેરાગ્વે. કયો બન્યો છે? પેરાગ્વે. તો પેરાગ્વે સત્તાવાર રીતે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનું 100મા નંબરનું સભ્ય બન્યું, જે વૈશ્વિક સૌર ઉર્જા સહયોગમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ કહેવાય. પેરાગ્વેના રાજદૂત છે HE Shri Fleming Rao Duarte અને અભિષેક સિંહ જોઈન્ટ સેક્રેટરી અને ડિપોઝિટરીના વડા છે અને એમણે નવી દિલ્હીમાં મિટિંગ દરમિયાન આ બહાલીને સાધન સોંપ્યું છે. ભારત અને ફ્રાન્સ દ્વારા જે કોપ 21 એટલે કોન્ફરન્સ ઓફ પાર્ટીસ 21 એ જ્યારે યોજાયું હતું 2015માં, ત્યારે શરૂ કરાયેલ આ ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ છે. એનો ઉદ્દેશ એવો છે કે આબોહવા ક્રિયાને ટેકો આપવો, વૈશ્વિક સૌર ઉર્જા જમાવટને વેગ આપવી. આનું હેડક્વાર્ટર ભારતમાં છે. કઈ જગ્યાએ? ગુરુગ્રામમાં છે. વૈશ્વિક સ્તરે સૌર ઉર્જાને વધારવા માટે ટેકનોલોજી, ફાઇનાન્સ અને ક્ષમતાના અવરોધોને દૂર કરે છે. બરાબર. તમને ખબર છે કે આનું 99મા નંબરનો સભ્ય દેશ કયો બન્યો તો ખબર હોય તો એ જણાવો. માર્ગદર્શક ફિલસૂફી તરીકે One Sun, One World, One Grid, આના સાથે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ એ સૌર ઉર્જા ખર્ચ ઘટાડવાના પ્રયાસોને એકત્ર કરે છે. 2030 સુધીમાં US dollar 1 ટ્રિલિયનથી વધુનું રોકાણ કરવાનું આ લક્ષ્ય રાખે છે. ઇન્ટરનેશનલ સોલર એલાયન્સની વાત કરીએ, સ્થાપના 2015માં થઈ અને હેડક્વાર્ટર ગુરુગ્રામ, હરિયાણામાં. એના ડિરેક્ટર જનરલનું નામ તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો તમે મિત્રો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ મળશે રમવા. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. પ્લાસ્ટિકના કચરાથી બનેલો રોડ બનાવનાર ભારતનું બીજું મિલિટરી સ્ટેશન ક્યાં બનાવવામાં આવ્યું છે? તો જવાબ આવશે જયપુર, એટલે કે પિંક સિટી ઓફ ઇન્ડિયા, ભારતની સેકન્ડ હેરિટેજ સિટી યુનેસ્કો દ્વારા માન્યતા આપવામાં આવેલ. બરાબર છે. તો જયપુર મિલિટરી સ્ટેશન ધરાવનાર દેશનું બીજું એવું સ્ટેશન બન્યું છે જ્યાં પ્લાસ્ટિક કચરાથી રોડ બનેલો હોય, જેનું ઉદ્ઘાટન 26મી જૂનના રોજ General Officer Commanding Major RS Godara દ્વારા કરવામાં આવ્યું. જો પ્રથમ સિટી કયું હતું? તો 2019માં આસામનું ગુવાહાટી, એમાં પ્લાસ્ટિકના કચરાથી બનેલ પ્રથમ સિટી નહીં, સોરી, સૈન્ય મથક નારંગી મિલિટરી સ્ટેશન હતું. બરાબર. અને થિયાગરાજર કોલેજ ઓફ એન્જિનિયરિંગ મદુરાઈના પ્રોફેસર રાજગોપાલન વાસુદેવન અને Centre for Studies on Solid Waste Management ખાતે એમની ટીમ એ રસ્તા બનાવવા માટે પ્લાસ્ટિકના કચરાનો ઉપયોગ કરવાની ટેકનિક વિકસાવી છે અને એની પેટન્ટ કરી છે. તમને ખબર હોવી જોઈએ કે પ્લાસ્ટિક બેગ ફ્રી દિવસ 3જી જુલાઈના રોજ મનાવવામાં આવે છે. 2017માં ભારત સરકારે રસ્તાઓના નિર્માણ માટે 10% પ્લાસ્ટિક કચરાનું મિશ્રણ કરવાની મંજૂરી આપી હતી. તમને ખબર છે કે આપણા ભારતમાં અને ગુજરાતમાં સ્ટીલ સ્લેગ રોડ પ્રથમ કઈ જગ્યાએ બનાવવામાં આવ્યો છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. કેરળનું નામ બદલીને કેરલમ કરવા માટે વિધાનસભામાં નવો ઠરાવ. હવે ગયા વર્ષની વાત છે, 9મી ઓગસ્ટના રોજ કેરળ છે એ રાજ્યનું નામ સત્તાવાર રીતે બદલવાની માંગ કરતો ઠરાવ છે એ સર્વસંમતિથી પસાર થઈ ગયો. પ્રસ્તાવમાં કેન્દ્રને સંવિધાનની પ્રથમ સૂચિમાં રાજ્યનું નામને બદલે કેરલમ કરવા જણાવ્યું છે. તેવી જ રીતે પ્રસ્તાવમાં કેન્દ્રની 8મી અનુસૂચિ હેઠળ તમામ ભાષાઓમાં નામ બદલીને કેરલમ કરવાનું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ વિગતવાર તપાસ કરતા બાદમાં જાણવા મળ્યું કે બંધારણની પ્રથમ અનુસૂચિમાં જ આવા સુધારાની જોગવાઈ હોવી જોઈએ, એટલે નવી દરખાસ્ત લાવવામાં આવી રહી છે. કેન્દ્રએ જૂનો પ્રસ્તાવ પરત કર્યો અને તેમાં સુધારો કરવા કહ્યું. ત્યારબાદ ગૃહે નવો પ્રસ્તાવ પસાર કર્યો છે. કેરળની વાત કરીએ, કેપિટલ એનું તિરુવનંતપુરમ છે. સીએમ પિનારાઈ વિજયન, ગવર્નર આરિફ મોહમ્મદ ખાન છે અને હાઈકોર્ટ એની કોચીમાં આવેલી છે. કોચીમાં એની હાઈકોર્ટ છે જે ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ છે. કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ વિશ્વનું પ્રથમ સૌર સંચાલિત એરપોર્ટ છે. કોચીની અંદર ભારતમાં પ્રથમ વોટર મેટ્રોની શરૂઆત થઈ. કોચીન શિપયાર્ડ છે જેના દ્વારા ભારતનું સૌથી મોટામાં મોટું વિમાન વાહક એરક્રાફ્ટ કેરિયર જહાજ બનાવવામાં આવ્યું છે, આઈએનએસ વિક્રાંત. તમને ખબર છે કે કોચી નહીં પરંતુ કેરળનું એક શહેર છે જેને યુનેસ્કો દ્વારા સાહિત્યનું શહેર ઘોષિત કરવામાં આવ્યું છે. નામ એનું ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વિશ્વ ટેલિકમ્યુનિકેશન ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 17મી મેના રોજ. સેકન્ડ પ્રશ્ન, મે માસનો કયો દિવસ તમાકુ નિષેધ દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો 31મી મે. સ્વૈચ્છિક રક્તદાન દિવસ એ કઈ તારીખે મનાવવામાં આવે છે? 1 ઓક્ટોબર. રાષ્ટ્રીય રમતગમત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મેજર ધ્યાનચંદનો જન્મદિવસ 29મી ઓગસ્ટ. માર્ચ માસની કઈ તારીખે વિશ્વ ગ્રાહક દિવસ મનાવવામાં આવે છે? 15મી માર્ચ છે વિશ્વ ગ્રાહક દિવસ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગાંધીજીએ ભારતમાં આવીને સૌ પ્રથમ કયો સત્યાગ્રહ કર્યો? તો ભારતનો પ્રથમ સત્યાગ્રહ ચંપારણ સત્યાગ્રહ 1917 બિહારમાં.
સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ શું? તો નરેન્દ્ર. સંસ્કૃત મહાકાવ્ય મેઘદૂતના સર્જક? તો કવિ કાલિદાસ. કયા યુગને ભારતના ઇતિહાસમાં સુવર્ણ યુગ કહેવાય છે? ગુપ્ત યુગને. ગુજરાતમાં પૂછે તો સોલંકી યુગ. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, આ ઘોષણા કયા મહાપુરુષે કરી હતી? સુભાષચંદ્ર બોઝ, જેમનો જન્મદિવસ 23મી જાન્યુઆરી આવે, જેને આપણે ભારતમાં પરાક્રમ દિવસ કહીએ છીએ. ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે ભારતમાં કયા રાજ્યમાં એશિયન કિંગ ગીધ માટે વિશ્વનું પ્રથમ કેન્દ્ર બનાવવામાં આવી રહ્યું છે? તો ઉત્તર પ્રદેશ. પ્રથમ આઈડીએ પ્રાદેશિક ડેરી કોન્ફરન્સ એશિયા પેસિફિક 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું? તો આપણા ભારતની અંદર. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો, વિનોદ જોશી છે, એમને કઈ રચના છે એમની? સેરેન્દ્રી, એના માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો. સેકન્ડ પ્રશ્ન, રાષ્ટ્રીય અવકાશ દિવસ 23મી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, મેટાના સીઈઓ, એમનું નામ શું છે? માર્ક ઝુકરબર્ગ. શું છે? માર્ક ઝુકરબર્ગ. ચોથો પ્રશ્ન, ભારતના બંધારણમાં સંસદ છે એના માટેનો અનુચ્છેદ કયો છે? 79. પાંચમા નંબરનો પ્રશ્ન, ઉત્તર પ્રદેશની અંદર વિશ્વમાં પ્રથમ એશિયન કિંગ ગીધ, રાજગીધ માટે જે બનાવવામાં આવશે સંરક્ષણ કેન્દ્ર કઈ જગ્યાએ? મહારાજગંજ. બરાબર. છઠ્ઠો પ્રશ્ન શું હતો? વિકિલીક્સની સ્થાપના ક્યારે થઈ? તો 2008માં. સાતમો પ્રશ્ન, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો અજય માથુર. આઠમો પ્રશ્ન, 99મા નંબરનો દેશ સ્પેન છે જે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સમાં જોડાયો છે. નવમો નંબરનો પ્રશ્ન, સ્ટીલ સ્લેગ રોડ આપણો ભારતનો પ્રથમ હઝીરા સુરતમાં બનાવવામાં આવ્યો. અને 10મા નંબરનો પ્રશ્ન, કોઝીકોડ છે જે ભારતનું પ્રથમ સાહિત્ય શહેર બન્યું છે, કોના દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું છે? તો યુનેસ્કો દ્વારા. હવે મિત્રો, ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈ લઈએ, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ટીબી સંશોધનના અભ્યાસ કરવા માટે 3D hydrogel વિકસાવવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, 2024 માટે કોને પ્રતિષ્ઠિત પેન પ્રિન્ટર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.